Anand વિધાનસભા પરિવારના ઉપક્રમે આણંદ શહેરમાં સરદાર પટેલ બેન્કવેટ હોલ ખાતે ઓપરેશન સિંદુરને અર્પણ કરવા રક્તદાન કેમ્પ યોજાયો. રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા, ધારાસભ્ય યોગેશ પટેલ ઉપસ્થિત રહ્યા. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કરી ઓપરેશન સિંદુરને અર્પણ કર્યું હતું.
અને ગુજરાત સરકાર દ્વારા હમણાં જે પરિસ્થિતિ ઊભી થઈ હતી એને અનુલક્ષીને સમગ્ર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આણંદ જિલ્લામાં 7 વિધાનસભામાં 7 જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે આણંદ વિધાનસભા પરિવાર દ્વારા આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ ઉત્સાહપૂર્વક લોકો આ રક્તદાન શિબિરની અંદર પોતાનું રક્ત આપવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. જ્યારે પણ દેશને જરૂર પડે છે ત્યારે ગુજરાતના લોકો હંમેશા હર હંમેશ દેશ સેવા માટે આગળ હોય છે. તો આજે પણ લોકો આજે રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં જોડાયા. આ આયોજન બદલ હું ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ અને મારી સંગઠનની સૌ ટીમને ખૂબ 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 અભિનંદન પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી દેશના સૈનિકોનો હોંસલો વધારવા માટે અને આકસ્મિક સંજોગોમાં જ્યારે લોહીની જરૂર પડે એના માટે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે હાકલ કરી હતી એના ભાગરૂપે આજે આણંદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી અહીંયા સરદાર પટેલ હોલ ખાતે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે. જ્યારે દેશના સૈનિકો સરહદ ઉપર પોતાનું લોહી વહાવતા હોય ત્યારે આપણી પણ એક નમ્ર ફરજ છે કે આપણે ફૂલ લઈને ફૂલની પાંખડી એમને એક ટીપું લોહી પણ આપીશું તો આપણે દેશની સેવા કર્યા બદલ થશે. આજે અમારો આણંદ વિધાનસભા પરિવાર આજે અહીંયા પધાર્યા છે અને બધા બ્લડ ડોનેટ કરી રહ્યા છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.